વિરોચનનગર મુસ્લિમ સમાજ દ્વારા સાણંદ વિધાનસભામાં મતદાર યાદી સાથે ચેડા થયા હોવાનો કરાયો આક્ષેપ. અમદાવાદ જિલ્લાના સાણંદ પ્રાંતના વિરોચનનગર ગામમાં મતદાર યાદી સાથે ખોટી રીતે ચેડા કરવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. ગામના પ્રતિનિધિઓએ પ્રાંત અધિકારી તથા નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીને આવેદનપત્ર પાઠવી ફોર્મ નંબર સાત ભરીને ખોટી રીતે નામ રદ કરવાના પ્રયાસ સામે એફઆઈઆર કરવાની માંગ કરી છે. આવેદનપત્ર મુજબ વિરોચનનગર ગામ સાણંદ વિધાનસભા વિસ્તારમાં આવેલું છે અને ગામમાં કુલ સાત બૂથ કાર્યરત છે. તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બીએલઓ દ્વારા જાણ કરવામાં આવી હતી કે મુસ્લિમ વિસ્તારમાં આવેલા બૂથ નંબર ત્રણથી સાત માટે અંદાજે પાંચસો ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા છે, જેમાં મતદાર યાદીમાંથી નામ રદ કરવાની માંગ કરાઈ છે. ગામના આગેવાનોનો આક્ષેપ છે કે આ તમામ ફોર્મ ભરનાર અરજદારો પૈકી એક પણ વ્યક્તિ ગામના સંબંધિત બૂથ વિસ્તારમાં રહેતી નથી. ઉપરાંત અરજદારો દ્વારા ગેરહાજર અથવા કાયમી સ્થળાંતર દર્શાવી નામ કમી કરવાની અરજી કરવામાં આવી છે, પરંતુ તેની સાથે કોઈ પણ પ્રકારનો પુરાવો રજૂ કરવામાં આવ્યો નથી. આ મામલે અરજદારો કોઈ ચોક્કસ રાજકીય પક્ષના ઇશારે કાર્યરત હોવાનું આવેદનપત્રમાં જણાવાયું છે. ખોટું એકરારનામું કરવામાં આવ્યું હોવાના આધારે લોકપ્રતિનિધિત્વ ધારાની કલમ હેઠળ એફઆઈઆર નોંધવાની માંગ કરવામાં આવી છે. ગામના પ્રતિનિધિઓએ ચૂંટણી તંત્રને વિનંતી કરી છે કે જ્યાં સુધી સુનાવણી પૂર્ણ ન થાય ત્યાં સુધી બૂથ નંબર ત્રણથી સાતની મતદાર યાદી યથાવત રાખવામાં આવે. સાથે જ જેમના નામ રદ કરવા માટે વાંધા રજૂ કરાયા છે તેની નકલ પણ આપવાની માંગ કરવામાં આવી છે, જેથી જરૂર પડે તો હાઈકોર્ટનો દરવાજો ખખડાવી શકાય. હાલ સમગ્ર મામલે ચૂંટણી તંત્ર શું પગલાં લે છે તેની પર તમામની નજર મંડાયેલી છે.
આજે તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ અમો વિરોચનનગર તથા દોદર ગામેથી મુસ્લિમ આગેવાનો સાણંદ મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબ તથા પ્રાંત સાહેબની રૂબરૂ મુલાકાતે આવેલ અને એક આવેદનપત્ર આવેલ આપેલ. એ આવેદનપત્રની અંદર અમોએ મુખ્યત્વે જણાવેલ કે સરકારશ્રી દ્વારા જે ચૂંટણી પંચ આયોગે એસઆઈઆરની કામગીરી ચાલુ કરેલ છે, તે કામગીરીમાં અમુક વ્યક્તિઓ પોતાનો હક અધિકાર ન હોવા છતાં ફોર્મ નંબર સાત ભરીને મતો રદ કરવા માટે વાંધો લીધેલ છે. ખરેખર તેઓની આ ફોર્મ નંબર સાતમાં મુખ્યત્વે એવું જણાવે છે કે સ્થળાંતર કરી ગયેલ છે. ખરી હકીકતે તેમને ખબર જ નથી કે લોકો ત્યાં છે કે નહીં, પરંતુ આ એક મતદારોને હેરાન કરવાની કામગીરી કરી રહેલ છે. ખરેખર ભારતીય સંવિધાને દરેક નાગરિકને નાગરિકને એક મતનો અધિકાર આપેલ છે, જેથી અમારો મત અધિકાર છીનવાય નહીં. તેમજ આવા વ્યક્તિઓથી નિર્દોષ માણસો હેરાન ના થાય તેમજ ચૂંટણી પંચની કામગીરીમાં રૂકાવટ ના થાય અને સરકારી અધિકારીઓનો સમય ના બગડે તે હેતુસર આવા વ્યક્તિઓને શોધખોળ કરી પકડી મંગાવી તેમની વિરુદ્ધ સખત ને સખત કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.